આપ મિત્રો જે નિહાળી રહ્યા છો, જે નૃત્ય કરી રહ્યા પૂજ્ય મોરારી બાપુ પણ અત્યારે સ્ટેજ ઉપર ઉપસ્થિત છે, તમે દર્શન કરી રહ્યા છો.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ gandhinagar, જ્યાં પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુની જે રામકથાનું આગમન થવા જઈ રહ્યું છે. તારીખ છે 13/5/2023થી લઈ 21/5/2023 સુધીનું આયોજન છે કરવામાં.
લઈને એક આપણે શરૂઆત કરીએ તો અહીંયા સર્વપ્રથમ તમે જોઈ રહ્યા છો ઇન્ડિયા ગેટ જે બનાવવામાં આવેલો છે અને ત્યાર પછી આપણે અંદર મંડપ તરફ જવાનું હોય છે અને અહીંયા ભવ્ય જે મંડપ બનાવવામાં આવેલો છે, આપણે અંદર પ્રવેશ કરીને નિહાળશું. ઇન્ડિયા ગેટની અંદર પ્રવેશ કરીએ ત્યારબાદ અહીંયા તમે જોવો છો વસુધૈવ કુટુંબકમ અને 75મી આઝાદી કા અમૃત મહોત્સવ એવું અહીંયા જે બતાવવામાં આવેલું છે અને ભવ્ય ડોમ તમે જોઈ રહ્યા છો. આ કથાનું આયોજન જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા અને નિજાનંદ ગ્રુપ દ્વારા અહીંયા ભવ્ય જે આયોજન કરવામાં આવેલું છે અને અહીંયા જે પ્રાથમિક શિક્ષકોના કલ્યાણાર્થે ભવ્ય જે રામકથાનું આયોજન કરવામાં આવેલું છે અને અહીંના વક્તા છે વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુ. અને અહીંયા તમે શરૂઆતમાં જોઈ રહ્યા છો જે આઝાદી કા અમૃત મહોત્સવનું અહીંયા જે દર્શાવવામાં આવેલું છે અને વસુધમ દેવ કુટુંબકમ અહીંયા તમે જોઈ રહ્યા છો. આપણે જે અહીંની તમામ આયોજન નિહાળવાનું છે અને અહીંયા બાપુ પણ ઉપસ્થિત છે, તે આપણે આ દર્શન કરવાના છે. તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. તમે અમારી ચેનલમાં નવા હો તો જલ્દીથી અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચાલો આપણે દર્શન કરીએ. 75 કા આઝાદી કા મહોત્સવ G20 એટલે કે આપણે જે વિશ્વના 20 દેશના જે અહીંયા પ્રતિનિધિત્વ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. ત્યાર પછી આપણે મંડપની અંદર જે નિહાળવા જઈએ તો તમે જોઈ રહ્યા છો અહીંયા પણ ખૂબ જ સુંદર મજાના શરૂઆતમાં જે અહીંયા પ્રથમ તમે જે મોટો પંખો જોઈ રહ્યા છો અને અહીંયા પણ ફુવારાની એવી સારી એવી વ્યવસ્થા છે, તમે જોઈ રહ્યા છો. પછી આપણે અંદર નિહાળવા જઈએ તો અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ એવું સારું એવું સાવનનું અહીંયા આયોજન કરવામાં આવેલું છે વ્યવસ્થા. ત્યાર પછી તમે સામેની સાઈડ જોવો છો તે ખૂબ એવી સારી એવી એલઈડીની પણ એવા ભાવિ ભક્તો જે રામકથાનું રસપાન કરી શકશે. બંને સાઈડ એલઈડીઓ છે બબ્બે અને જે આ ભવ્ય ડોમ છે તેની બંને બાજુ તમે જોવો છો તો અહીંયા જે મંડપનું આયોજન કરવામાં આવેલું છે તેની હેઠે પણ એવી સારી પંખાની સગવડતા કરવામાં આવી છે.
सभी को शिक्षा, सभी को गुणवत्ता शिक्षा देने की बात सोच भी नहीं सकते हैं।
આ સાઈડ પણ એ જ રીતના છે.
दूसरी बात होती है कि शिक्षक अपने पेशे के प्रति उदासीन है।
અને અહીંયા જે મેઇન ડોમમાં તમે જોઈ રહ્યા છો એવા અંદાજિત તે 5થી 6 એવા મોટા મોટા પંખા છે.
नए शिक्षक थोड़ी बहुत टीचिंग प्रोफेशन को ज्वाइन नहीं करना चाहते हैं।
ને તમને હમણાં જ વાત કરી તેમ અહીંયા જે એલઈડી પણ બંને સાઈડ છે.
हम कहते हैं क्यों ज्वाइन करें? अगर आप मुझसे कहेंगे कि क्या आप अपने बच्चे को या अपने परिवार में किसी बच्चे को शिक्षक बनाना चाहेंगे?
ત્યાર પછી આપણે આગળ જઈએ તો આગળ પણ એવી એલઈડી રાખવામાં આવેલી છે.
आप कहेंगे नहीं बनाना चाहेंगे। क्यों नहीं बनाना चाहेंगे? आप अपनी कार्य क्षेत्र को देखिए, अपने विद्यालय को देखिए, जहाँ पर ना बिजली है, ना पानी है, ना टॉयलेट है, ना साफ काम करने का माहौल है।
અને સાઉન્ડ પણ એવું જોરદાર જે ગુણવંત સાઉન્ડનું અહીંયા જે જોઈ રહ્યા છો બંને સાઈડ ઉપર એવા ઘણા જ એવા જે ટાવરો છે.
तो ऐसी स्थिति में आप क्यों किसी अपने जानने वाले को एक शिक्षक बनाना चाहेंगे? दूसरी तरफ एक तो आधारभूत सुविधाएं नहीं है, दूसरी तरफ हमारी जो हम रिटायर होते हैं तो हमारी पेंशन भी अब सरकार खा गई है।
અને અહીંયા ઘણા જ અહીંયા જે શિક્ષકો ઉપસ્થિત રહેવાના છે, તમે જોઈ રહ્યા છો.
शिक्षा पर आवंटित हो, सरकार सुनिश्चित करे कि सारे शिक्षकों को, सारे कर्मचारियों को पुरानी पेंशन मिले। सरकारें सुनिश्चित करें कि सारे विद्यालयों में सारी मूलभूत सुविधाएं हों। सरकारें सुनिश्चित करें कि हमारे सारे शिक्षकों को समय पर वेतन मिले, समय शिक्षकों की पेंशन जैसे बुनियादी जरूरतों को पूरा करें।
અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો ભવ્ય જે ડોમ બનાવેલો છે. અને ત્યારબાદ અહીંયા એવા મોટા મોટા એવા સારા એવા પંખા તમે જોઈ રહ્યા છો.
और हम इस मंच के माध्यम से AIPTF को और आप सबको इस कैंपेन से जुड़ने का न्योता देते हैं और हम हमारी बातों से भी कहना चाहेंगे कि सरकारें आपकी बात सुनती हैं, तो कृपया आप भी सरकार से कहिए कि शिक्षकों की समस्याओं का हल करें।
એવા અંદાજિત આખા ડોમમાં 5થી 6 નાખવામાં આવેલા છે. અને અહીંયા ભવ્ય જે એલઈડીની પણ એવી સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. ભાવિ ભક્તો જે શાંતિથી અહીંયા રામકથાનો રસપાન કરી શકે. અને અત્યારે તમે ઉપસ્થિત તમે જોઈ રહ્યા છો જે અહીંયા ભવ્ય જે સ્ટેજનું અહીંયા આયોજન જે કાર્યક્રમ ચાલી રહ્યો છે અને અહીંયા પૂજ્ય મોરારી બાપુ પણ ઉપસ્થિત છે, તે આપણે તેના દર્શન કરવાના છે.
इसी के साथ मैं अपनी बात खत्म करता हूँ। धन्यवाद। और एक बार फिर से अखिल भारतीय प्राथमिक शिक्षक संघ को मुझे एक मौका देने के लिए, यहाँ पर जुड़ने के लिए धन्यवाद, यहाँ पर आमंत्रित करने के लिए धन्यवाद।
અને અહીંનું એડ્રેસ હું તમને આગળ જણાવીશ, તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો.
और गुजरात राज्य प्राथमिक शिक्षक संघ भाई जडेजा जी को इस सफल आयोजन के लिए बहुत बहुत धन्यवाद।
પછી આપણે આગળ વધીએ તો અહીંયા તમે જોઈ રહ્યા છો એવા મહેમાનો માટે અહીંયા સારી એવી ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે બંને સાઈડ.
पावन अवसर है, आज आपका आशीर्वाद आशीर्वचन प्रदान करें।
અને આપણે આગળ જોવા જઈએ તો તમે જોવો છો તે અહીંયા બંને સાઈડ જે VVIP માટે અહીંયા પણ જે બેઠવાની જે સોફા ઉપર સારી એવી સગવડતા કરવામાં આવી છે. અને અત્યારે અહીંયા ઘણા જ બધા શિક્ષકો ઉપસ્થિત છે, તમે જે જોઈ રહ્યા છો. અને આપણે જે નજીક જઈને જે પૂજ્ય મોરારી બાપુ જે આવકાર જે અહીંયાનો આપી રહ્યા છે.
श्री रामचंद्रम शरणम शरणम प्रभु। 9 दिन के लिए यहाँ रामचरितमानस का प्रेम यज्ञ शुरू हो रहा है, होने वाला है। तब उसकी पूर्व सुबह में अखिल भारतीय शिक्षक प्राइमरी शिक्षक संघ का ये सम्मेलन शुरू हुआ। आज 12 12:30 बजे इसका समापन है। तब मैं सबसे पहले जहाँ व्यासपीठ विराजित है, होने वाली है, इस व्यासपीठ को प्रणाम करता हूँ। मंच पर विराजित अखिल भारतीय प्राथमिक शिक्षक संघ के अध्यक्ष आदरणीय वरिष्ठ को मैं नमन करता हूँ। के साथ जुड़े हुए सभी होद्देदार और अधिकारियों को भी वंदन करता हूँ। विदेश से आए हुए प्रतिनिधियों को भी मेरा नमन। और जिसके नेतृत्व में अपने गुजरात में और गुजरात के पाटनगर में अखिल भारतीय प्राइमरी शिक्षक संघ का एक कार्यक्रम का आयोजन हुआ, जिसके केंद्र में हमारे गुजरात के शिक्षक संघ के प्रमुख अन्य होद्देदार और मेरे सभी शिक्षक भाई बहन, और इस एक दिन तो शिक्षक सम्मेलन और आज से 2 दिन राम अपने मानसिक सद्भाव के साथ किसी भी आयोजन कुछ लोग होते हैं।
પૂજ્ય મોરારી બાપુ પણ અત્યારે જે રીતે ઉપસ્થિત છે અને દર્શન કરી રહ્યા છે.
મહેમાનો માટે એવી સારી એવી જે અહીંયા બેઠવાની ખુરશીની સગવડતા કરવામાં આવી છે.
उस परिवार को बहुत बहुत प्रसन्नता पूरी शुभकामनाएं
અહીંયા પણ એલઈડી તમે જોઈ રહ્યા છો અને અહીંયા જે મહેમાનો માટે જે કુલિંગની અહીંયા જે સગવડતા છે તમે જોઈ રહ્યા છો.
रही बात अपने समाज की, आप सब जानते हैं कि तलगाजरडा में प्रतिवर्ष विनम्रता से हम शिक्षकों की वंदना करते हैं।
અને સામેની સાઈડ છે વ્યાસપીઠ છે અને અહીંયા બધા મહેમાનો ઉપસ્થિત છે તમે જોઈ રહ્યા છો. અને ઘણા જ બધા શિક્ષકો અહીંયા ઉપસ્થિત છે. મંડપથી એક્ઝેક્ટ બહાર આવો તો અહીંયા જે ભોજનશાળા તરફ જવાનો રસ્તો છે અને અહીંયા એવી સારી એવી જે અહીંયા પાણીની પણ કાઉન્ટરો રાખેલા છે તમે જોઈ રહ્યા છો. આ જે પ્રસાદ ભવન ખંડ છે. તો મિત્રો આ સ્થળનું address Nirjanand farm, gift city, Firozpur, Valad, Gandhinagar. આ સ્થળે તમે આવો તો તમને આ જગ્યાનો એડ્રેસ મળી રહેશે. તો તમને આ અમારો વ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.